ગૌપ્રેમીઓનો આક્રોશ, રેલી બાદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું છે. વાવ થરાદ સુઈગામ તાલુકાના ગૌભક્ત પ્રમુખ પદે રમેશભાઈ કે ચૌહાણની વરણી કરવામાં આવી છે. તરસાને પાણી, ભૂખ્યાને ભોજન, અબોલ પ્રાણીઓ પક્ષીઓને રાત દિવસ ભૂખ્યા અને તરસ્યા જીવને જોખમમાં રાખી અબોલ પ્રાણીઓની સેવા કરી, ત્યારે આજે રમેશભાઈને ગૌરક્ષણના પ્રમુખ તરીકે પદ આપવામાં આવ્યું. પ્રમુખનું પદ આપ્યા બાદ થરાદ શહેરમાં ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગને લઈને ગૌપ્રેમીઓ અને બનાસકાંઠા ગો સંસદ દ્વારા ભવ્ય રેલી યોજાઈ. હજારો ગૌભક્તો હાથમાં બેનર, પ્લેકાર્ડ તથા જય ગૌ માતાના નારા સાથે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયા. રેલી પૂર્ણ થયા બાદ ગૌભક્તોએ થરાદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. હાલ નાગડ વિસ્તારમાં એકલધામ મહંત શ્રી દેવનાથ બાપુ ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવાની પાત્ર અને ઉપવાસ પર બેઠા છે, પરંતુ સરકારના ઠંડા વલણને કારણે ગૌપ્રેમીઓમાં ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે.
જય ગૌ માતા. આજે ગૌ ભક્તોની માટનું સંમેલન થયું અને એમાં આવેદનપત્ર દેવામાં આવ્યું. એમાં બીજું, શંકરાચાર્ય જગતગુરુ દ્વારા રાજ્યની અંદર અને વિધાનસભાની અંદર બધા નિયુક્ત કરવામાં આવ્યા છે. એમાં બનાસકાંઠા જિલ્લામાં મને ગૌ સંસદ તરીકે છું હું અને સાથે અમારે દુદાભાઈ ગૌ વિધાયક તરીકે થરાદ તાલુકાની અંદર છે. એવી જ રીતે ગૌ સેનાની અંદર અમારે વાવ તાલુકાના ગૌ સેના પ્રમુખ તરીકે આજે મેં એમની ઘોષણા કરી છે. વાવ તાલુકાના ગૌ સેનાના પ્રમુખ રમેશભાઈ ચૌહાણ ભડવેલને આજે મેં નિયુક્ત કર્યા છે અમારા 1000 ગૌ ભક્તો સાથે. એટલે હું એમને અભિનંદન આપું છું. ગૌ માતાનું ખૂબ સેવા કાર્ય કરે છે અને હજી પણ આગળ કરતા રહે એવી મારી અપેક્ષા છે. જય ગૌ માતા, જય ગોપાલ.